જય માતાજી બધાને. તો આજે હું ગોળ કેરીનું ખાટું મીઠું અથાણું બનાવું છું. તો આ વિડીયો પૂરો પૂરો જોજો, કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો અથાણું બનાવવા માટે મેં 2.5 કિલો કેરીઓ લીધી છે રાજાપુરી. તો કેરીઓ આપણે જોઈને જ ચેક કરીને જ લેવાની. તો 2-3 પાણી ધોઈ નાખવાની સરસ, અને એક રૂમાલથી આપણે લૂખી નાખવાની. તો સરસ લૂખી નાખી છે કેરીઓ. તો એના આપણે નાના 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 પીસ કરી દઈશું. તો બજારમાં પણ પીસ કરીને આપે છે, પણ અમે ઘરે આવીને જ પીસ કર્યા છે, કેમ કે બજારમાંથી પીસ કરીને લાવો તો ઘરે આવતા આવતા એકદમ કાળા પીસ થઈ જાય છે. તો અમે ઘરે જ પીસ કર્યા છે. તો જેવા તમારે જોતા હોય એવી રીતે પીસ કરી દેવાના. તો સરસ પીસ થઈ ગયા છે કેરીના. તો આપણે મીઠું નાખીશું 2 ચમચી અને 2 ચમચી હળદર નાખીશું. હવે ચમચાથી મિક્સ કરવાનું, હાથ બિલકુલ નહીં અડાડવાનો, કેમ કે હાથ અડાડવાથી આપણું અથાણું બગડી જાય છે. તો મિક્સ કરી દઈશું. તો આ વિડીયો પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે કે athanu kevi rite banavvu. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો અમે આ ડબ્બામાં ભરી દીધું છે, ડબ્બામાં નાખી દઈશું. તો હવે ઢાંકી દઈશું એક દિવસ સુધી. તો આ બીજા દિવસનો વિડીયો છે. તો આવી રીતે ચાયણીમાં આપણે પીસ નાખી દેવાના કે પાણી બધું નીતરી જવું જોઈએ, અને પછી આપણે પંખે સૂકવશું. તો આવી રીતે રવા દેવાનું જ્યાં સુધી પાણી ના નીતરી જાય ત્યાં સુધી. તો સરસ પાણી નીતરી ગયું છે. તો તમે આ પાણી ફ્રીજમાં પણ મૂકી શકો છો, કે તમે બીજું અથાણું બનાવવું હોય કેળાનું કેવું તો તમે બનાવી શકો છો. આ પાણી બગડતું નથી. તો આવી જ રીતે આપણે એક એક કરીને પીસ ખાટલામાં સૂકવી દઈશું. મેં ઘરમાં જ સૂકવી છે કેરીઓ, તડકામાં નહીં સૂકવી. અને પંખો ચાલુ રાખવાનો. તો મસાલા તૈયાર કરી દઈશું કેરીઓમાં અથાણામાં નાખવા માટે. તો આ પરફેક્ટ મસાલો છે. તો એક એક કરીને બતાવીશ તમને. 1 કિલો સરસોનું તેલ લીધું છે, 1 કિલો ગોળ લીધો છે, ધાણાના પૂરિયા લીધા છે 50 ગ્રામ, રાઈના પૂરિયા 200 ગ્રામ લીધા છે, 100 ગ્રામ મરચું લીધું છે, 10 જેવા લવિંગ, 2 ચમચી મીઠું, મેથીના પૂરિયા લીધા છે 100 ગ્રામ, 10-20 જેવા મરિયા લીધા છે, તેજના લાકડા લીધા છે, વરિયાળી 50 ગ્રામ, 2 ચમચી હિંગ. આ પરફેક્ટ મસાલો છે. તો આ પૂરા પૂરા મસાલા લઈ લીધા છે, આ પરફેક્ટ મસાલા છે. તો હવે આપણે તેલ ગરમ કરીશું. તો ગેસ ચાલુ કરી દઈશું અને આ તેલ એકદમ તેલ સરસ ગરમ કરી દેવાનું, એકદમ ઉકાળી દેવાનું અને પછી થોડુંક ઠંડુ થવા દેવાનું તેલ. તો તેલ ગરમ થાય ત્યાં સુધી રાઈના પૂરિયા નાખી દઈશું, મેથીના પૂરિયા નાખી દઈશું, ધાણાના પૂરિયા નાખી દઈશું, વરિયાળી નાખીશું, મરિયા નાખીશું, તજના લાકડા નાખીશું, લવિંગ નાખીશું અને હિંગ નાખી દઈશું. હિંગનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે તેલ જોઈ લઈશું, ચેક કરી દઈશું. તો તેલ થોડુંક ઠંડુ થઈ ગયું છે, તો આપણે મય નાખી દઈશું. ઉકળતું તેલ નહીં નાખવાનું, થોડુંક ઠંડુ થાય પછી જ નાખવાનું, નકર મસાલા બધા બળી જાય. અને આવી રીતે મિક્સ કરી દેવાનું અને ઢાંકણું ઢાંકી દઈશું. તો સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. ચમચાથી મિક્સ કરીશું અને તેલ પણ થોડુંક ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે બીજા મસાલાને એવું નાખીશું. તો મરચું નાખીશું, કેમ કે ગરમ તેલમાં તમે મરચુંને એવું નાખો તો બળી જાય. તો થોડીક વાર રહીને જ મરચું ને એવું બધું નાખવાનું. તો હળદર નાખીશું, 2 ચમચી જેવી હળદર નાખી છે મેં. athana માટે આ પરફેક્ટ મસાલો છે. 2 ચમચી મીઠું નાખીશું અને આવી રીતે મિક્સ કરતું રહેવાનું. તો હવે આપણે કેરી સરસ સુકાઈ ગઈ છે, તો થાળીમાં લઈ લઈશું. અને આ કેરી તમને ચેક કરીને બતાવીશ કે સહેજે બિલકુલ પાણી ના રહેવું જોઈએ. આવી રીતે દબાઈને ચેક કરી જોવાનું. તો સરસ સુકાઈ ગઈ છે કેરીઓ સરસ. તો હવે આપણે મસાલામાં નાખી દઈશું કેરીઓના કટકા. તો મિક્સ કરીશું.
બધા કેરીઓના કટકા નાખી દેવાના. આ વિડીયો તમે પૂરો પૂરો જોજો તો જ તમને ખબર પડશે. તો સરસ મિક્સ થઈ ગયું છે. અને તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મિક્સ થઈ ગયું છે. તો આપણે ગોળ નાખીશું. આ 1 કિલો ગોળ નાખ્યો છે મેં. તમારે વધારે ગળ્યું જોતું હોય તો તમે બીજો પણ નાખી શકો છો, પણ અમે 1 કિલો જ નાખ્યો છે. 2.5 કિલો કેરીઓ જ હતી. તો હવે મિક્સ કરી દઈશું. એ ગોળ આપણો સરસ ઓગળી જાય. તો ધીમે ધીમે મિક્સ કરવાનું. તો આપણે એક દિવસ આવી ઢાંકી દઈશું. તો આ બીજા દિવસનો વિડીયો છે. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો અમે આવી રીતે મિક્સ કરીશું. તો અડધો ગોળ ઓગળી ગયો છે. તો બધું મિક્સ કરીશું. 2 દિવસ સુધી આવી રીતે ડબ્બામાં રાખવાનું અને પછી જ બરણીમાં ભરવાનું, તો આપણને મિક્સ કરતાં ફાવે. તો સરસ ગોળ ઓગળી ગયો છે. તો આવી રીતે મિક્સ કરી દેવાનું. તો ડબ્બો ઢાંકી દઈશું. આ ત્રીજા દિવસનો વિડીયો છે. તો સરસ તેલ ઉપર આવી ગયું છે, સરસ એકદમ ગોળ સરસ ઓગળી ગયો છે. તો હવે મિક્સ કરી દઈશું અને આપણે મિક્સ કરીને બરણી ભરી દઈશું કાચની. તો આ બરણી સરસ ધોઈને અને 2 દિવસ તડકામાં તપાડી છે, એટલા માટે કે આપણું અથાણું બગડી ના જાય, 1 વર્ષ સુધી એવું ને એવું જ રહે. તો સેજય ભીની ના હોવી જોઈએ બરણી, તડકામાં સરસ સૂકવવાની અને લુખી સરસ તપાડીને અને આવી રીતે અથાણું નાખી દેવાનું. તો આવી રીતે આપણે જે બગડી હોય ઉપર તેલવાળું ને એવું તો કપડાથી લૂછી નાખવાનું.
અને ઉપર સરસ તેલ ઓછું હોય તો તમે ગરમ કરી ઠંડુ કરીને આવી રીતે બીજું પણ વધારે બીજું તેલ નાખી શકો છો, કેમ કે તે અથાણું આપણું બગડે નહીં. આવી રીતે તેલ હોવું જ જોઈએ, નકર તમે તેલ કાઢી નાખશો તો બગડી જશે અથાણું. તો અમારો આ વિડીયો પૂરો પૂરો જોવા માટે તમારો આભાર. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.